લાગવા માંડે. આવા મેળાવડા ક્યાં કરવાની પુરુષોએ ફરજ પડે છે કે રોજ સમાજમાં આપણે સાંભળીએ કે આજે તો આ ગામમાંથી બાઈ જતી રહી, આજે આ ગામમાંથી બાઈ જતી રહી, આજે પેલા ગામમાંથી પેલા સમાજવાળા ભાઈને લઈને જતી રહી, આજે ફલાણા મોટા આગેવાન હતા એમની છોકરી જતી રહી. ત્યારે સમાજના આગેવાનોને, સમાજના પુરુષોને ચિંતા થાય છે કે અમે જે ગામે ગામ ફરી પૈસાની ભિક્ષા માગી અને મોટા મોટા શૈક્ષણિક સંકુલો ઊભા કર્યા, દીકરીઓને ભણાવી, એનું પરિણામ આ કે છોકરીઓ આજે ભાગી જાય છે. અને ભાગી જાય એટલે આજે દીકરીઓ, હું તમને કહું કે કુટુંબ પરિવારની જે ઇજ્જત છે એ સ્ત્રીથી ગણાય છે. કુટુંબ પરિવારની ઇજ્જત છે એ સ્ત્રીથી ગણાય છે. આ ભાગી જવાના જે કિસ્સાઓ છે ત્યારે પુરુષોને ચિંતા થાય છે કે અમારા સમાજનું શું? કારણ કે બીજા સમાજો વચ્ચે જ્યારે આપણે બેસીએ ત્યારે સૌ મેણા મારી જાય છે કે ઓહો હો, તમે તો છોકરીઓને જે છૂટ આલી છે, હવે મા બાપ છૂટ આલે આવી? સમાજના આગેવાનો આવી છૂટ આલે કે તું કોઈને લઈને જતી રહેજે? પણ આ મેણા હોભળવા પડતા હોય છે. અને જ્યારે બીજા સમાજમાં જાય ત્યારે તો આપણા સમાજના આગેવાનો બીજા સમાજના આગેવાનો આગળ ફાળિયા ઉતારે, ખોળા પાથરે, ભાઈ ભલા થો અને મારી છોકરી પાછી આપો. મારી યુવાન દીકરીઓને હું વિનંતી કરું છું કે આપણે આપણા સમાજના આગેવાનોની, આપણા કુટુંબ પરિવારની પાઘડી કોઈના ચરણોમાં જઈને, પગોમાં જઈને પડે એ કોઈને ગમશે? તો એ શક્તિ રાખો, એ તાકાત રાખો કે મારી દીકરીઓ એવી પણ ફરિયાદ કરે કે અમને ઘેરથી આટલી છૂટ ના હોય, આટલી ફ્રીડમ ના હોય. તમે જેને છૂટ કે ફ્રીડમ બેટા કહો છો એ સ્વચ્છંદતા છે. છૂટ, આઝાદી કોને કહેવાય? સંકલ્પ કરો તો એવો સંકલ્પ કરો, મારા સમાજમાં પણ તાકાત છે, સમાજની દીકરીઓમાં પણ તાકાત છે અને સમાજ સહયોગ પણ કરે છે કે તમે સંકલ્પ કરો તો એવો કરો, કલ્પના ચાવલા જેવો અવકાશમાં જવાનો, સુનીતા વિલિયમ બનો.
તમે ગીતા ફોગટ બનો, મીરા ચાનુ બનો, કિરણ બેદી બનો, તમારામાં શક્તિ ઓછી નથી. કોઈ કુસ્તીમાં, કોઈ બોક્સિંગમાં, કોઈ ક્રિકેટમાં, પ્રિયા પુનિયા, જે જુદી જુદી ઘણી બધી સફળતાઓની કેડીઓ છે, અને તમને એમાં જતા કોઈ રોકે, મારે આઈએએસ બનવું છે ને મને નથી ભણવા દેતા, મારે ક્લાસ 1 બનવું છે અને મને અવકાશ નથી, તો એવી દીકરીઓ અમને ફરિયાદ કરજો, અમે આગેવાનોને કહીશું, તમારા મા બાપને અમે મનાવવા આવીશું. પણ તમે એમ કહો કે ખેડૂતને, આપણે બધા ખેડૂત છીએ, આપણે કોઈ હાઈફાઈ સોસાયટી વાળા નથી, આપણે ખેડૂતના ઘેર જન્મ્યા છીએ, ચૌધરીના ઘેર જન્મ્યા છીએ. અને આપણે એવું વિચારતા હોઈએ કે ચોપડી જેવડો મોબાઈલ જોઈએ અને માં કેમ અડધી રાત સુધી જોવા દેતી નથી, અમારી ફ્રીડમ લૂંટાઈ જાય છે, તો એને ફ્રીડમ દીકરીઓ કહેવાય? કહેવાય? એને શું કહેવાય? સ્વચ્છંદતા. સ્વચ્છંદી બનવા દેવાય નહીં. મારી માતાઓ બહેનોને મારી બે હાથ જોડીને વિનંતી છે કે તમારા દીકરા દીકરીઓને તમે બીજું વધારે ના આપી શકો તો એટલા સંસ્કાર આપજો કે તમારે એમનાથી ડરવું ના પડે. દીકરાને એમ કહીએ કે ભાઈ, ફુવારા બદલવા જવાનું છે, અને દીકરો ગેમ જોતો હોય, કચકચ મેલને, અને માં ડરી અને જાતે ફુવારા બદલવા જાય. ભાઈ, આ દૂધ પહોંચાડવાનો ટાઈમ થયો છે, જાઉં જા. માત્ર મોબાઈલ જોતો હોય અને માં જાતે બરણી લઈને જાય. બેન, બુન, રસોઈનો ટાઈમ થયો છે, તું મોબાઈલ, આ ભાઈને જોવા દે ને મને તો જોવા જ દેતી નથી. માં ડરીને જાતે રસોઈ બનાવે. આપણા કુખે જન્મેલા બાળકોને થી આપણે બિયાવવું પડે એટલા સ્વચ્છંદથી બનવા દેવાના નથી. આ ઘર ઘરની વાત છે કે મારી હું કરું છું ખાલી વાત? આકોટો આવે છે ને છોકરાનો, છોકરાના બાપનો આવે તો આપણે એના હાથ પેઢીનો સંભળાઈ દઈએ. હાહુના સાસુના જણેલાનો જો આકોટો આવે તો આપણે હાથ સીધો દોર કરી નાખીએ. પણ તમારા પોતાના જણ્યાનો જ્યારે આકોટો આવે એટલે આપણી બહેનો ચૂપ.
તો મારી બહેનોને મારી વિનંતી છે કે આપણા જણેલા સંતાનોથી આપણે ડરવું પડે એવું વાતાવરણ પહેલેથી જ નહીં થવા દેવાનું. અને દરેક કે હાથી આટલો મોટો છે ને, એના ઉપર પણ મહાવતનો અંકુશ હોય છે. સ્ત્રી પર પુરુષનો અને પુરુષ પર સ્ત્રીનો અંકુશ હોવો જોઈએ. અંકુશ વગરનું બધું નકામું છે. નદી એ માતા કહેવાય છે, પણ જ્યારે એ અંકુશ બહાર, તમે જોયું છે ધાનેરામાં રેલ નદી, નદી એ માં છે, પણ જ્યારે તોફાની બની જાય એટલે વિનાશનું કારણ બની જતી હોય છે. તમારા કુટુંબ પરિવારમાં ની જે મર્યાદાઓ છે એ મર્યાદાઓથી તમે ચાલો તો તમે કુળને તારવાવાળા મહિલા બનો. પણ જ્યારે તમે તમારી લાજને ભૂલો, તમારી મર્યાદાઓને તોડો, ઓહો હો, એમાં શું થઈ ગયું, તે અમારી છોડી તો જાય જ કે, અત્યારે તો હવ છોડીઓ જાય છે, અને તો આપણી બાજુ આવે, પેલી બાજુ તો ઘણીએ છોડીઓ. આ તમારી જે ભૂલ છે ને, આ તમારી જે ઢીલાસ છે ને, એ ધીમે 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 મોટું સ્વરૂપ લેતી જાય છે. અને સ્ત્રીનું ચારિત્ર એના ઉપર સમાજનું ઘડતર હોય છે. જ્યારે પુરુષ બગડે, કુટુંબ પરિવારમાં જ્યારે પુરુષ બગડે તો માત્ર ને માત્ર પુરુષ જ બગડે છે, આદમી એકલો બગડે. પણ જે ઘરમાં સ્ત્રી બગડે તો એનું આખું ઘર બગડે છે. સારું લાગે આપણને હંમેશા, જે ખોટી વસ્તુ હોય છે ને આપણને સારી લાગે એમ કે હા મજા આવી ગઈ, ચલો એમ. આ નિંદા કૂટવામાં આપણને મજા આવે, સત્સંગ સાંભળવામાં મજા આવે નહીં. એવી રીતે જે ખોટી વસ્તુ છે એનું અનુકરણ કરવામાં આપણને મજા આવે, પણ સાચી વસ્તુ સ્વીકારવામાં આપણને તકલીફ પડે. અને તમને બધાને, મારા કરતાંય તમે બધા ડાયા છો, તમને બધાને ખબર છે કે એ ખોટી મજા થોડા સમય જ સારું લાગે, પણ સત્ય એ તો કાયમી સત્ય રહે છે. બહેનોનું સમાજ જીવનમાં તમે તમારા દીકરાઓને સારી સારી વાતો કહેજો. સમાજમાં માનું શું રૂપ છે? માં પેટે પાટા બાંધીને પોતાના સંતાનોને મોટા કરે છે. માનું ઋણ, સ્ત્રીનું ઋણ કોઈ સમાજ ચૂકવી શકે નહીં. માનું ઋણ કોઈ ચૂકવી શકે નહીં.
એ ભગવાન કૃષ્ણ પણ ના ચૂકવી શકે અને ભગવાન રામ પણ ચૂકવી શકે નહીં. એ માં છે. માં માટેની એક વાત મને હાલ યાદ આવી એ હું તમને કહી દઉં કે એક માં હતી. માં પોતાના દીકરાને મોટો કર્યો અને દીકરાને એવું લાગ્યું કે મારે મારી માનું ઋણ ચૂકવવું છે. તે રોજ એમ કે કે માં, મારે તારું ઋણ ચૂકવવું છે. એટલે માએ કીધું કે ભાઈ, રહેવા દે ને. તોય દીકરો રોજ એવું કે એની બહુ બે જણા કે માં, અમારે તમારું ઋણ ચૂકવી દેવું છે. સારું ભાઈ, કે સમય આવે, કોઈ ચૂકવવું નથી મા બાપનું ઋણ તો. પણ કે ના, અમારે ચૂકવવું જ છે. માએ કીધું કે આ રોજ દીકરો એમ કહે છે કે તારું ઋણ ચૂકવવું છે, તે લાવે આપણે જોઈ તો જોઈએ. માએ એક દિવસ કીધું કે ભાઈ, મારી તબિયત આજ હારી નથી, મારે પેટમાં એકદમ દુખાવો અને બળતરા ઉપડી છે અને આજ તું ખાટલો ઢાળીને મારા જોડે ઊંઘ, મારો ખાટલો છે એના જોડે તારો ખાટલો રાખ. એ દીકરાએ કીધું કે હા, ચલો, મને મારે ઋણ ચૂકવવાનો ટાઈમ મળી ગયો. દીકરો ઊંઘ્યા, માં ઊંઘ્યા. માને ખબર પડી કે હવે દીકરાને ઊંઘ બરાબર આવવા થઈ છે, એટલે માએ કીધું કે ભાઈ, મારા પેટમાં બળતર થાય છે, મારે પાણી પીવું છે. ભાઈએ ઋણ ચૂકવવું હતું એટલે ફટ દઈને ઊભા થઈ ગયા, પાણી આપ્યું માને, માએ પાણી પીધું. ફરીથી ઊંઘવાનો ટાઈમ થયો, ફરીથી ભાઈની ઓંખ મળી એટલે માએ કીધું કે ભાઈ, મારે પાણી પીવું છે. પહેલી વખત ઉમળકાથી ઉઠ્યા, બીજી વખત થોડું મોઢું બગાડીને ઉઠ્યા, પાણી લઈને આપ્યું. ત્રીજી વખત ફરીથી એમની ઓંખ મળવા ગઈ.